જેમાં બબડાસા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માનનીય પ્રદ્યુમનસિંહ જાડેજા ડેપ્યુટી કલેક્ટર સુથાર સાહેબ મામલતદાર શ્રી શર્મા સાહેબ નખત્રાણા પી આઈ મકવાના સાહેબ તાલુકા વિકાસ અધિકારી દીક્ષિતભાઈ ઠક્કરજી ઈ બી ના જાડેજા સાહેબ અરવિંદભાઈ ઠાકોર શિવાપલંગ જેવા આદરણીય મહેમાનો પણ સામેલ હતા આ પ્રસંગમાં હાજરી આપીને ખેલૈયાઓને ઉત્સાહિત કર્યા હતા સાંજ ખેલૈયાથી ભરાઈ ગઈ હતી

સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક યોજવામાં આવ્યું ઇવેન્ટ સંકલન રાજેશભાઈ કલણ દ્વારા છ વર્ષથી કરવામાં આવે છે અને હોમ વિવેક દ્વારા સુંદર સજાવટ કરવામાં આવે છે